હટાણું લેવા જવાના છીએ.
વાહ, આગળ જ નહીં હાલવાનું.
મહાદેવની માથે બીજ રૂપી જો.
જોવા પતંગો લઈને નીકળી ગયા છે. બાપા સીતારામ યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને હું તમારો પ્રિય સુરેશ માથાસુરીયા. તો આજ વ્લોગમાં શું આવવાનું છે, શું કરવાનું છે એ કાંઈ આઈડિયા છે નહીં, પણ આપણા વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ચાલો આપણો વ્લોગ ચાલુ કરીએ. મારા બાપુના દર્શન કરીને જય દ્વારકાધીશ. નાય ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને મારે જવું છે ફ્રીજનું પાણી ભરવા. અને કઈ જગ્યાએ ફ્રીજનું પાણી ભરવા જવાનું છે એ મારી રામ પ્યારી માથે જો મારો દીકરો બેઠો છે, એના માટે આપણે જાણીએ કઈ જગ્યાએ આપણે જવાનું છે. તો આપણે કઈ જગ્યાએ જવાનું છે?
દડવા.
દડવા. વાહ, ગુડ. તો આ છે આપણે રામ પ્યારી, એ લઈને જવાનું છે આપણે દડવા. તો ચાલો જઈએ. અહીં શું લેવા ઊભા?
ફાટક બંધ છે.
હવે ટ્રેન નીકળે એટલે એ પણ તમને બતાવીશ. તો ફાઇનલી આપણે પાણી ભરવા આવી ગયા છે પાણીના પરબે. અને છોકરા જો પતંગો લઈને નીકળી ગયા છે. કેવી કેવી આવી ગઈ ભાઈ? બસ પતંગ ઉડાડવાની. વાહ, ઉડાડો. હાલે હાલ ધોડ હાલ. હનુમાનજીના મંદિરે પાણી ભરવા આવી ગયા છીએ આપણે.
ઓલા પણ પતંગ ઉડાડે.
બસ હવે સગાવી દે. હા એમ
ઓલા પાને ઝંડો ઉગી ગયો. ઓલા પાને ઝંડો ઉગી ગયો.
ઉગી ગયો નથી, હાથમાં છે
આ તમે છે પાપા પાણી ભરી લઈ છે.
સૂર્ય.
પાપા તમારો વિડીયો તો ઉતારું છું આમ તો. બાપા એ તો બોલો પેલા.
આવ હાલો, તણે જો પાણીના બાટલા ભરાઈ ગયા છે. હવે સારી છે ઘર બાજુ આપણે ઘરે પહોંચી ગયા છે. અને એક બીજું તમને ખાસ બતાવવાનું, મિની બકરા એવાની માટે આપણે લાવી નાખ્યા છે હેલ્મેટ. તો જોઈ શકો છો, આ જો હેલ્મેટ પહેર્યું છે. જો આ ઊંધી ઊંધી ગાડી હાલે હેલ્મેટ વાળાને. જો એક હેલ્મેટ પહેરી ત્યાં બેઠું છે. જો આવી આવી રીતના કંઈક હેલ્મેટ પહેરીને બેઠા છે. જો આ ગાડી પાછી પાછી જ હાલે. જો આ ગાડી પાછી પાછી જ હાલે હેલ્મેટ પહેરેલી. તો તમે આ જોઈ શકો છો, એને આગળ જ નહીં હાલવાનું. જો આમ છે. હા એમ કે પણ જોવો એક એ હેલ્મેટ હાટું થઈને રિહાણો ને ક્યાં સડી ગયો. જોવો કે મને કેમ હેલ્મેટ ન આપ્યું, તો હેલ્મેટ માટે પણ વીયો ગયો છે.
હાલો, આજે અમે દડવા જાય છીએ. અમારા છોકરીના પપ્પા ને અમે બધું હટાણું લેવા જવાના છીએ. કટલેરી છે છોકરોની હાટું થી ને એવું બધું લેવા જાય છે ગાડી લઈને.
મારા બે મિત્રો મહેમાન આવે છે, થોડું ઘણું કઈ ક્યાં મોઢે
આ લીલગરી છે, જો આના થાંભલિયું બને, વળિયું બને.
ચાલુ ગાડીએ વ્લોગ ઉતારવાના પાપમાં આપણે કવરનું વાંચથી ઢાંકણું પડી ગયું. જો ચાલુ ગાડીએ ત્યાં લેવા ગયા હતા.
દડવા પહોંચી ગયા છે તો જો આ પાણી.
સુંદર મજાનું તળાવ છે અને આ બાજુ આવી ગયા છે મારા હનુમાનજી મહારાજ.
જય હનુમાન દાદા. આ જો મહાદેવ નું મંદિર છે, હર હર મહાદેવ.
ફરી વાર આપણે લાડવા લેવા પહોંચી ગયા છે કાકાની દુકાને. ફાઇનલ છે. તીખી ફાફડી ફાફડી જોખાય છે, લાડવા તો જોખાઈ ગયા. ઓળખી લેજો આ કાકાને. લ્યો લાડવા આપે ને સામે પૈસા આપે. જો જે સારું લાગે લઈ લે આમાંથી. આ મંગળસૂત્ર રાખ્યું. ઓકે
પાંચ
મૂકી દો.
આ ફ્રીમાં આપી છે પેન.
ના ના, હિસાબ કરવા હતો.
ફરીમાં એમ થોડી તેડું આપે.
આવા કલરની છે પેન બીજી.
એ તમારે લેવી તમે લેશો તો આપી દે.
આટલી વસ્તુ લઈ લીધી આપણે આ કાકાની દુકાનેથી.
લાવો.
ફાઇનલી અમે અમારી વસ્તુ લઈ લીધી છે. કાકા પેક કરી દે એટલે હાલતા થઈ. ઓલા રીંગણા સાઠ રૂપિયાના કિલો છે.
હે,
चंद्रमा तेरे माथे, त्रिनेत्र से निकले जोत, जलते
વાહ
મહાદેવની માથે બીજ મૂકી જો.
पापों के रास्ते, भस्म से लिपके शमशम के शमशान तेरा धाम,
વાહ, મહાદેવનું મંદિર છે માથે બીજ.
એ બીજ માતા.
भक्ति में जो डूबे।
તો વ્લોગ લાંબો થઈ જાય એટલા માટે બસ આ વ્લોગમાં આટલું જ તે. તો અમારો વ્લોગ તમને પસંદ આવ્યો જ હશે તો મારી ચેનલને લાઇક શેર કરી દેજો. આપણે મળીએ એક નવા વ્લોગની સાથે. એક ખાસ આ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે પચાસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. તો બાપા સીતારામ.